ચાણસ્માના નવનિયુક્ત શહેર ભાજપ પ્રમુખનું સન્માન કરાયું. ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખની વરણી કરવામાં આવતા શહેરમાં ભાજપના કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો, ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પણ શહેર ભાજપ પ્રમુખનું શાલ ઓઢાડી, બુકે આપી સન્માન કરવામાં આવ્યું. ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખ તરીકે તાજેતરમાં જય રાજેશભાઈ પટેલની વરણી કરવામાં આવતા ચાણસ્મા ભાજપના કાર્યકરો અને આગેવાનોમાં હર્ષની લાગણી છવાઈ ગઈ હતી. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પણ નવનિયુક્ત શહેર ભાજપ પ્રમુખ જય રાજેશભાઈ પટેલનું શાલ ઓઢાડી, બુકે આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે નવનિયુક્ત શહેર ભાજપ પ્રમુખ જય પટેલે પણ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદનો આભાર વ્યક્ત કર્યો હતો.
જે પક્ષને જવાબદારી આપી છે તે હું સારી રીતે પરિપૂર્ણ કરીશ અને મોદીજીના જે પણ કાર્યક્રમો હશે તેને આગળ હું ધપાવીશ. વિકાસના જે કાર્યો હશે તે પણ આગળ રીતે અમે સોશિયલ મીડિયા દ્વારા અથવા કોઈ પણ કામ હશે તેનો અમે આગળથી આગ્રહ કરીને આગળથી કાર્યક્રમો પૂર્ણ કરીશું અને એના માટે પક્ષનો ખૂબ ખૂબ આભાર માનું છું.